સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમડિયાળી નજીક આવેલા ટોલ નાકા પર ખાનગી ટ્રાવેલર્સના ડ્રાઈવર બેફામ બન્યા છે. ડુમડિયાળ ટોલ નાકા પર વિનાયક ટ્રાવેલર્સના ડ્રાઈવરની દાદાગીરી CCTV કેમેરામાં કેદ થઈ છે. જણાવી દઈએ કે વિનાયક ટ્રાવેલર્સના ડ્રાઈવર ટોલ નાકા પર ટોલ ન ભરવા બસને હાઈ સ્પીડે ચલાવી અને ટોલ નાકાનું બૂમ બેરિયર તોડીને બસ પસાર કરતા ડ્રાઈવરનો આ સમગ્ર ઘટનાનો વીડિયો CCTV વિડીયોમાં કેદ થઈ ગયો છે. ટોલ નાકા સંચાલકોએ ઉપલેટા પોલીસમાં અને જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરીને જાણ કરી છે અને હાઈ સ્પીડે વિનાયક ટ્રાવેલર્સે બૂમ બેરિયર તોડતા ટોલ નાકા પર ઉભેલા કર્મચારીઓનો જીવ પણ મહામુસીબતે બચ્યો છે. બેફામ દોડી રહેલા વાહન ચાલકો પર કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી રહી છે. અને જ્યારે આપણે સૌ જોતા છીએ કે હમણાં થોડા દિવસ અગાઉ પણ રાજકોટમાં જે એક બસની ગંભીર ઘટના બની હતી અને જે બસનો અકસ્માત થયો હતો, જેમાં લોકોના મૃત્યુ પણ થયા હતા, અને ત્યારે આ પ્રકારની જે સમગ્ર ઘટના જે તમે જોઈ શકો છો વિડીયોમાં, તે આ પ્રકારની જે ઘટના બની છે તેના ઉપર કાર્યવાહી કરવા માટે હમણાં હાલમાં માંગ ઉઠી રહી છે.